અંદર એન્ટર થશો, લખેલું છે અહીંયા પ્રસાદીની અક્ષર ફૂલવાળી. અહીંયા ટોટલ એ 13 જેટલા પ્રસાદીના સ્થાનો છે. તમે જાય છે એ પહેલાં અહીંયા પ્રસાદીની છત્રી છે, એના તમે દર્શન કરી શકો છો. અહીંયા શું લખેલું છે એની વિસ્તારથી વાંચીએ છીએ આપણે કે સદગુરુ શતાનંદ સ્વામી તથા પાર્ષદવર્ય વીર ભૃગુજી આ સ્થળે ભગવાન Swaminarayanના પ્રથમ દર્શન કર્યા હતા. સ્વામીનું પૂર્વાશ્રમનું નામ. તો આ એ જ જગ્યા છે કે જે જગ્યાએ ગોપાળાનંદ સ્વામી અને મહારાજનો પ્રથમ મેળાપ થયો હતો. તો હવે આપણે જે જેતલપુરમાં જે સંસ્કૃત મહાવિદ્યાલય છે એની અંદર દર્શન કરવા જશું. ત્યાં પણ ઘણા બધા મહારાજના પ્રસાદીના સ્થાનો છે. એનો વિસ્તારથી તમને હું માહિતી આપીશ, દર્શન કરાવીશ. જો વિડીયો લાંબો બન્યો હશે તો 3 પાર્ટમાં હું ડિવાઈડ કરીશ, અન્ય બાકી હું 2 પાર્ટમાં આ વિડીયો મારો પૂરો કરીશ જેતલપુર ધામનો. તો હવે પહોંચી ગયા છીએ આપણે સંસ્કૃત મહાવિદ્યાલય. આનો I think અલગ જ વિડીયો બનાવી નાખું છું, કારણ કે ઘણું બધું આમાં પ્રસાદીના સ્થાનો છે, તો આનો અલગ વિડીયો આખો બનાવું છું. તો અંદર એન્ટર થશો, લખેલું છે અહીંયા પ્રસાદીની અક્ષર ફૂલવાળી. અહીંયા ટોટલ એ 13 જેટલા પ્રસાદીના સ્થાનો છે. આનંદ સ્વામીનું સ્મૃતિ ભવન, ગંગામન સ્મૃતિ ભવન, ગોપાલ સ્વામીનું પ્રથમ દર્શન સ્થળ, પ્રસાદીની બોરસલી, બ્રહ્મચારી વાસુદેવના નાન વર્ણિના પ્રથમ દર્શન, બાળકની કાકડી જમ્યા તે સ્થળ, રાયણના વૃક્ષની ડાળી અને હિંડોળ ઝુલિયા, પ્રસાદી ગંગાજળી કૂવો, પાર્ષદ ભૃગુજીના પ્રથમ દર્શન સ્થળ, આમોદના શાસ્ત્રી દીનાનાથ ભટ્ટને ઘરે ઉતર્યો તે એ જગ્યા, ગૌશાળા, આદ્યાચાર્ય અયોધ્યાપ્રસાદજી મહારાજ સંસ્થાપિત સ્વામી સંસ્કૃત મહાવિદ્યાલય અને શ્રી અયોધ્યાપ્રસાદજી વૈદિક પાઠશાળા. આટલા ટોટલ પ્રસાદીના સ્થાનો છે. આ પહેલું જ સ્થાન પ્રસાદીનું આવી ગયું છે. આ સામે જોઈ શકો છો પ્રસાદીનો ગંગાજળિયો કૂવો, એના તમે આ દર્શન કરી શકો છો. પ્રસાદીના ગંગાજળિયા કૂવાના પણ તમે આ દર્શન કરી શકો છો. હવે જેવા અંદર જશો એટલે આ બાજુ આનંદ સ્વામીનું સ્મૃતિ ભવન છે, આ બાજુ ગંગામાં સ્મૃતિ ભવન છે. પહેલાં આપણે આનંદ સ્વામી સ્મૃતિ ભવન છે દર્શન કરવા જાય છે. એ પહેલાં અહીંયા પ્રસાદીની છત્રી છે, એના તમે દર્શન કરી શકો છો. અહીંયા શું લખેલું છે એની વિસ્તારથી વાંચીએ છીએ આપણે કે સદગુરુ શતાનંદ સ્વામી તથા પાર્ષદવર્ય વીર ભૃગુજી આ સ્થળે ભગવાન Swaminarayanના પ્રથમ દર્શન કર્યા હતા. તો આ જગ્યા તમે છત્રી જોઈ રહ્યા છો, એ છત્રીમાં જગ્યાએ પાર્ષદ ભૃગુજી અને શતાનંદ સ્વામીએ મહારાજના પ્રથમ દર્શન કરેલા હતા. એવી આ પ્રસાદીની જગ્યા છે. એક્ઝેક્ટ સંસ્કૃત મહાવિદ્યાલય છે, ત્યાં જ આ જેતલપુરમાં જગ્યા આવેલી છે, એના તમે દર્શન કરી શકો છો. હવે આપણે જઈએ છીએ આનંદ સ્વામી સ્મૃતિ ભવનના દર્શન કરવા માટે. તો અહીંથી હવે અંદર એન્ટર થવાનું છે.
આનંદ સ્વામી સ્મૃતિ ભવન. ચપ્પલ છે એ આપણા અહીંયા ઉતારી લેવાના છે. તો જેવા અંદર એન્ટર થશું એટલે આ આનંદ સ્વામીનું સ્મૃતિ ભવન આવી ગયું છે. લાઇટ કરવી પડશે અહીંયા. ઓકે, અહીંથી લાઇટ કરી લઈએ આપણે. તો આ તમે આનંદ સ્વામીનું સ્મૃતિ ભવનના તમે દર્શન કરી શકો છો. જો આ મહારાજ અને આ બાજુ આનંદ સ્વામીના પણ, અને આ સદગુરુ આનંદ સ્વામીનું જન્મસ્થાન અને એના વિશે માહિતી આપેલી છે, તમે વાંચી શકો છો. અને આ સ્મૃતિ ભવનના પણ તમે દર્શન કરી શકો છો, આનંદ સ્વામી સ્મૃતિ ભવન. હવે અહીંથી સામે જઈએ છીએ આપણે અને લાઇટ છે પાછી પહેલાં આપણે બંધ કરી દઈએ. અને સામે જ ગંગામાનું સ્મૃતિ ભવન છે, ત્યાં જઈએ છીએ દર્શન કરવા માટે. અહીંથી હવે બહાર નીકળી અને જે ગંગામાનું સ્મૃતિ ભવન છે ત્યાં જઈએ છીએ. એક્ઝેક્ટ આનંદ સ્વામીનું સ્મૃતિ ભવન છે અને એક્ઝેક્ટ સામે જ આ ગંગામાનું સ્મૃતિ ભવન છે. તો અહીંથી હવે સીધા આગળ જઈએ છીએ. ગંગામાના સ્મૃતિ ભવનની પાસે પણ એક પ્રસાદીની છત્રી છે, એનો શું મહિમા છે એ વિસ્તારથી આપણે દર્શન કરાવું છું પહેલાં તમને અને પછી તો આ તમે દર્શન કરી શકો છો. હવે આ સામે આવી ગયું છે ગંગામાનું સ્મૃતિ ભવન. તો અહીંથી હવે આપણે અંદર જવાનું છે અને અંદર તમને હું દર્શન કરાવું છું ગંગામાના સ્મૃતિ ભવનના. અહીંયા પણ આપણા ચપ્પલ છે, અહીંયા રાખી દઈએ છીએ અને અંદર જઈએ છીએ દર્શન કરવા માટે. તો આ તમે દર્શન કરી શકો છો ગંગામાના સ્મૃતિ ભવનના અને આ ગંગામાની ના પણ તમે આ દર્શન કરી શકો છો. મહારાજ જમે છે, ગંગામાં જમાડે છે.
અને આ છે ગંગામાનું સ્મૃતિ ભવન. તો હવે આપણે પાછા બહાર જઈએ છીએ અને બહાર તમને હવે જે જગ્યાએ ગોપાળાનંદ સ્વામી મહારાજને પ્રથમ વખત મળ્યા હતા એ જગ્યાએ તમને લઈ જાઉં છું કે જે જગ્યાએ મહારાજને ગોપાળાનંદ સ્વામી પ્રથમ વખત મળેલા હતા એ જગ્યા જેતલપુરમાં આવેલી છે અને આજે સંસ્કૃત મહાવિદ્યાલય છે ત્યાં એ જગ્યા આવેલી છે. તો ત્યાં તમને લઈ જાઉં છું. અતિ પ્રસાદની જગ્યા છે કે ગોપાળાનંદ સ્વામી મહારાજને જે જગ્યાએ પ્રથમ વખત મળેલા હતા એવી અતિ પ્રસાદીની જગ્યા. તો અહીંથી હવે સામે જે તમે જોઈ શકો છો કે ટોડરાથી કુશાલ ભટ્ટ જેતલપુર પધાર્યા હતા ત્યારે પ્રથમ દર્શન સ્થાન એટલે કુશાલ ભટ્ટ એટલે કે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીનું પૂર્વાશ્રમનું નામ. તો આ એ જ જગ્યા છે કે જે જગ્યાએ ગોપાળાનંદ સ્વામી અને મહારાજનો પ્રથમ મેળાપ થયો હતો એ પ્રસાદીની જગ્યા લખેલું છે. ટોડરાથી કુશાલ ભટ્ટ એટલે ગોપાલ સ્વામી વિપ્ર રૂપ શ્રીજી મહારાજ સાથે જેતલપુર પધાર્યા અને પ્રથમ દર્શન મિલપ પાવનભૂતિ અક્ષર ફૂલવાડીમાં અક્ષરધામ તુલ્ય સર્વોત્તમ ભૂમિ Swaminarayan ભગવાનનો ભેટો કરાવવાળું પવિત્ર સ્થળ. તો આ જગ્યાએ ગોપાલ સ્વામીને મહારાજનો પ્રથમ મેળાપ થયો હતો એવું આ પ્રસાદીનું સ્થાન છે. એના પણ તમે દર્શન કરી શકો. આવો તમે કુશાલ ભટ્ટના પણ દર્શન કરી શકો, એટલે ગોપાલ સ્વામી મહારાજના પણ દર્શન કરી શકો છો. અને હવે આ સામે આ પ્રસાદીની બોરસલી છે, એના પણ તમે દર્શન કરી શકો છો. ત્યાં લખેલું છે પ્રસાદીની બોરસલી. અને આ બાજુ એક પ્રસાદીની છત્રી છે, એના દર્શન કરીએ છીએ અને શું મહિમા છે એ પણ ત્યાંથી આપણે વિસ્તારથી જાણીશું. અને જે કાકડી જમેલી હતી મહારાજે એ I think આ બાજુ પાછળ આવે છે, એના પર દર્શન કરાવું છું. પહેલાં તમે આ છત્રી છે એના તમે આ દર્શન કરી લ્યો, પણ તમે દર્શન કરી શકો. આ પ્રસાદીની જે છત્રી છે એના પણ તમે આ દર્શન કરી શકો છો. એ તમને જે આ છત્રી દેખાય છે એ છત્રીની પાસે જશું, પણ ત્યાં જવા માટે ફરીને જવું પડશે. એટલે અહીંથી તમને જો દર્શન કરાવી દઉં છું કે આ જગ્યાએ સામે છત્રી તમને દેખાય છે એ જગ્યાએ મહારાજે જે છોકરાના નો જે કાકડી જમેલી હતી હાથે એ પ્રસાદીની છત્રી છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને આ સંસ્કૃત પાઠશાળાના પણ તમે દર્શન કરી શકો છો કે તો આ હતું શ્રી જેતલપુર ધામ અને જેતલપુર ધામના મંદિરની અંદરના અને મંદિરની બહારના પ્રસાદીના સ્થાનોના વીડિયો. તો તમને અમારો વીડિયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. મળીએ છીએ એક નવા વીડિયો સાથે. તો સૌને એકવાર જાજા કરીને જય Swaminarayan મહાદેવ.